એ દિવાન છે. અમે અમદાવાદથી રિટર્ન આણંદ આવતેલા અને અમને એક બેગ મળ્યું પીચ ચોકડી નડિયાદે, અને અમે બેગ લઈ અને જોયું અંદર તો બધું પાસપોર્ટ ને ટેબ્લેટ ને એવું પડેલું અંદર. તો અમે ફરી એ ચેક કર્યું અને એમાંથી વિઝિટિંગ કાર્ડ મળી આવતા અમે એના પર સંપર્ક કર્યો અને એમની જોડે વાત કરી અને પોલીસ સ્ટેશનમાં બધો માલ જમા કરાયેલ છે.
તો તમને કઈ હાલતમાં મળેલા બેગ?
અમને બેગ રોડ પર પડેલું મળેલું, તો અમે એ વસ્તુ ત્યાંથી લીધી અને ઘરે આવીને ચેક કર્યું. પછી ત્યાં ચેક કરીને એમનું વિઝિટિંગ કાર્ડ લીધું અને એમને કોલ કર્યો અને એમણે કીધું કે બેગ મારું છે, તો અમે એમને પરત આપવા આવ્યા.
એટલે આ બેગ તમને કઈ હાઈવે પર જ મળે?
હાઈવે પર.
એમને એમ રોડ ઉપર પડેલી કે સાઈડમાં?
હા, રોડ પર પડેલું, રોડ પર સાઈડ પર.
આપનો પરિચય ને આ જે તમને આખી બેગ પરત મળી છે, શું કહેશો?
મારું નામ વિલિસ કાંતિલાલ પરમાર છે અને ગયા બુધવારે ડભાણ કલેક્ટર ઓફિસની બાજુમાં જે ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સની બહારથી મારી ગાડીનો કાચ તોડીને જે બેગની ચોરી થઈ હતી, તે આ બુધવારે મને જે માણસને મળી છે, એ લોકોએ મને આજે પરત કરી છે. ટેમ્પાના ડ્રાઈવર હતા જે અમદાવાદથી આણંદ તરફ જઈ રહ્યા હતા અને પીચ ચોકડીએ હાઈવે પર એમણે સાઈડ પર રોડ ઉપર એમને એ બેગ મળી આવી અને એમણે આજે બપોરે મારો સંપર્ક કર્યો અને અત્યારે નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં એ લોકો આપવા આવ્યા છે, પિન્ટુભાઈ ને તોરિકભાઈ. તો હું એમનો ખૂબ આભાર માનું છું કે પૈસા તો પાછા મને મળ્યા નથી, પણ મારા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ હતા, પાસપોર્ટ ને બધું, મારું ચેકબુક ને એ બધું, ટેબ્લેટ એ બધું મને પરત એ લોકોએ આપ્યું છે, તે બદલ હું તેમનો આભાર માનું છું.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.